Hello friends, welcome to my channel, your channel, Target with Bhavik Maru. જલ્દીથી ફટાફટ ઓડિયો વિડીયો બંને ક્લિયર હોય તો એક વખત કમેન્ટ બોક્સમાં જય હિન્દ સર લખી નાખજો, અને કમેન્ટ ક્લિયર છે, મતલબ ઓડિયો વિડીયો ક્લિયર છે તો કમેન્ટમાં યસ સર લખી નાખો. અને પછી વિડીયોની લિંક તમારે શેર કરવાની હોય તો જલ્દીથી કરી દેજો. પછી આજે ખૂબ એક સારા સમાચાર તમે કહી શકો, બરોબર, એ આવી રહ્યા છે અને આપણે જે લાઈવ થયા હતા જે વાતને લઈને, તો એ વાતને મહોર પણ લાગી છે. તો I hope કે દરેક લોકો વિડીયોની લિંક શેર કરશે. ચલો, ઓકે, ઓલ ક્લિયર. દરેક ચર્ચા આપણે કરીએ, હંડ્રેડ પર્સન્ટ કરીએ, પણ પહેલાં મેં કીધું એમ કે વોટ્સએપ ઉપર એકવાર લિંક આપણે શેર કરી દઈએ. સૌથી પહેલાં તો જેટલા વિદ્યાર્થીઓ આવે ત્યાં સુધી કોઈકને આ ફોટોથી મોટિવેશન મળતું હોય કે અમે પણ કંઈક પરીક્ષાઓ પાસ કરીએ અને અમને પણ આવી રીતે, બરોબર છે, ભાવિક સર છે એ અન્ય વિદ્યાર્થીઓને બતાવે, બરોબર છે, તો એક મોટિવેશન મળે છે. તો એટલા માટે હું રાખતો જઉં છું કે ભાઈ કેમ નહીં, તમે પણ કેમ નહીં, તમે પણ શા શા માટે ન લ્યો? સરકારી નોકરીઓ આટલી બધી આવતી હોય તો તમે કેમ નહીં? એક કાંઈ અલગ અલગ તો કાંઈ ખાતા નથી, પીતા નથી. દરેક લોકો સખત મહેનત કરે છે અને મહેનતના અંતે આ લોકો પોતાનું જીવન સફળ કરે છે. ચલો, મેં છવ્વીસ નવેમ્બર એટલે કે બે દિવસ પહેલાં આ જ ટાઈમે રાત્રે સાડા આઠ વાગે એક વિડીયો મૂક્યો હતો કે સીસીઈની ભરતીની મોટી અપડેટ, અને એમાં મેં તમને બધી ચર્ચા કરી હતી કે ભરતી આવે છે. હું મળીને આવ્યો છું ચેરમેન સાહેબને ત્યાં આગળ, બરોબર, અધ્યક્ષ છે એને મળીને આવ્યો છું અને એમણે જ કીધું છે કે ભાઈ ભરતી આવે છે અને આ બધા ચેન્જીસ છે, તો વિદ્યાર્થીઓ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને એ વાત મેં તમારી સમક્ષ રાખી હતી, બરોબર.
અને એને મહોર લાગી છે. તમે વાંચી શકતા હો તો, અધરવાઇઝ હું વાંચું કે દીપકભાઈ હમણાં એક ટ્વીટ કરી છે, સીસી માટે આવ્યા સૌથી મોટા સમાચાર, પંદર દિવસની અંદર થઈ શકે છે ભરતીની જાહેરાત. બરોબર છે. આશરે પંચાવનસોથી, મેં તમને પિસ્તાલીસો કીધી હતી, દીપકભાઈ છે એમને અંદરથી જાણ મળી છે કે ભાઈ હજાર વધારે તો સારું જ છે ને, ફાયદો જ છે ને. પંચાવનસોથી વધુ પોસ્ટ માટે જાહેરાત આવી રહી છે. તો હું દરેક વિદ્યાર્થીઓને કહી દઉં છું કે જેટલા પણ વિદ્યાર્થીઓએ કોઈ પણ શાખામાં તમે ગ્રેજ્યુએશન કરી લીધું છે, તો તમારું સપનું હોય કે ભાઈ આપણે સરકારી નોકરી કરવી છે અને તમે ગ્રેજ્યુએટ છો, બરોબર છે, તો હવે લાગી પડો. આટલી મોટી ભરતી આવી રહી છે. ચલો, હા, શું થયું? ઓકે, અવાજ બહુ આવે છે. ઓકે ઓકે, અવાજ ઓછો. ઓકે, ચલો, just a minute. I hope કે અવાજ થોડો ક્લિયર થયો હશે. અવાજ આવે છે હવે? અધરવાઇઝ છે ને I think આ માઇકમાં જ ઇસ્યુ છે. અવાજ ક્લિયર છે હવે? ઓકે, ચલો, હવે અવાજમાં કંઈ ફેર પડ્યો? ના, સીસી ગ્રુપ બીમાં એમસીક્યુ જ છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમને દરેક ચર્ચા છે ડિટેલમાં મેં પહેલા લેક્ચરમાં કરી છે. અવાજમાં કોઈ ક્લેરિટી આવી કે નહીં હજી? Yes or no? Sir Jayesh Chhaiya, હા ઓળખું છું જયેશ છૈયા. સર બે હજાર બાવીસમાં તમારી લાઈવ બેચ લીધી હતી, ગઈ કંડક્ટરમાં ત્રણ માર્ક્સથી રહી ગયો છું, કોન્સ્ટેબલમાં થિયરીમાં પંચોતેર, પાર્ટ એમાં અને ત્રીસ માર્ક્સ, કુલ એકસો પાંચ ઓબીસી. નેમ ના આવ્યું, વચ્ચે અંગત કારણોસર તૈયારી છોડી દીધી હતી. યસ જયેશભાઈ, હું ઓળખું છું, આ વખતે તૈયારી કરવાની છે ને પાછા લાગી જવાનું છે. સર સીસી ગ્રુપ બી સૌથી નીચલી પોસ્ટ છે તો એમસીક્યુ. હું વાત કરું છું કે સીસી ગ્રુપ એ અને સીસી ગ્રુપ બી, એમાં અહીંયા આગળ સીસી ગ્રુપ એમાં ડિસ્ક્રિપ્ટિવ છે, એટલે કે તમારે વર્ણનાત્મક લખવાનું છે, અને સીસી ગ્રુપ બીમાં તમને ખબર નહીં કોણે ડરાઈ દીધા છે, પણ હું તમને એમ કહું છું કે આમાં એમસીક્યુ જ છે, તો શું કામ ડરો છો? એમસીક્યુ જ છે. ઓકે, તો એ વાત છે એ ક્લિયર કરી દઉં. થોડા દિવસમાં બધું જ સ્પષ્ટ થવાનું છે પંદરમી ડિસેમ્બર સુધીમાં. Okay, so don't worry. સીસીના નવા નિયમો જે બનાવ્યા છે અને મંજૂરી મળી ગઈ છે, મુખ્યમંત્રી કાર્યાલયની લીલી ઝંડી મળ્યા પછી જાહેરાત થઈ જવાની છે. ઓકે, તાજેતરમાં મુખ્યમંત્રીએ કીધું છે કે ભાઈ ઝડપથી બધી જ ખાલી જગ્યાઓ છે ભરો, બરોબર છે? So don't worry.
ચલો, હવે આપણે બહુ બધી ભરતીઓ આવે છે, એને લઈને યુટ્યુબમાં એક સિરીઝ શરૂ કરવી છે, સમુદ્ર મંથન. અને આ સમુદ્ર મંથનમાં આપણે કોઈ પણ તૈયારી કરતા હોય, જીપીએસસી, સીસી, પોલીસ કે વનપાલની કોઈ પણ તૈયારી કરતા હોય, આમાં જીએસના subject, maths, reasoning, English, Gujarati દરેક વિષયો છે, એને લઈ અને સરસ મજાની આપણે શરૂઆત કરીએ છીએ. પહેલાં જ લેક્ચરમાં લાલો આવે છે, જોવા આવી જજો. પહેલો લેક્ચર છે, ઘરના સહિત આવજો, પહેલી તારીખે સાડા આઠ વાગે. હવે આપણે જે આજે ભેગા થયા છીએ, રબારી મેહુલ સર, એકસો ચોત્રીસ ઓબીસી મેલ કોન્સ્ટેબલ અનામ મળી શકે? ચાન્સીસ ખરા એવું સમજીને ચાલો. ચલો, અમુક ક્લાસવાળા એવું કહે છે ગ્રુપ બીમાં મેન્સમાં લેખિત આવશે, એટલે હવે થોડા સમય માટે આપણે વેઇટ કરી જઈએ, શું થશે શું નહીં. હું તમને ક્લિયર જે મારી પાસે માહિતી મળે છે એ આપણે કહી દઈશું. ઓકે, સૌથી પહેલાં એલઆરડીનું જે પેપર છે, આ એલઆરડીનું પેપર જે છે એનું આપણે એનાલિસિસ કરવું છે. સૌથી પહેલાં તો દરેક લોકોએ, મને એટલો તો વિશ્વાસ છે કે ભાઈ એલઆરડીનું એક પેપર લાસ્ટ ટાઈમનું બે હજાર પચીસનું જે છે એ એટલીસ્ટ ડાઉનલોડ તો કરી જ નાખ્યું હશે. એવા તો વિદ્યાર્થીઓ નહીં હોય કે જેને જવું છે યુદ્ધ કરવા રણ મેદાનમાં, પણ ગયું યુદ્ધ કેવું થયું એ વિશે જાણવું નથી તો રણનીતિ નહીં બને. તો હું બધાને રિક્વેસ્ટ કરું છું કે દરેક વિદ્યાર્થીઓ છે એ છેલ્લી પરીક્ષામાં તમારે પીએસઆઈ બનવું હોય, પોલીસ કોન્સ્ટેબલ બનવું હોય, સીસી કોઈ પણ, તો લાસ્ટ પેપર ડાઉનલોડ કરી લેવું જોઈએ અને એક વખત એ છે એ જોઈ લેવું જોઈએ, બરોબર? હવે જે છેલ્લે કોન્સ્ટેબલનું જે પેપર હતું, બરોબર, એ પેપરમાં તમને બધાને જ ખબર છે કે મેથ્સ રિઝનિંગનો પાર્ટ તો હતો જ, બરોબર, મેથ્સ રિઝનિંગનો પાર્ટ તો હતો જ, પણ આ ઉપરાંત મેથ્સ રિઝનિંગ સિવાય બંધારણ છે એ ત્રીસ માર્કનું હતું, બરોબર છે, એટલે આ ત્રીસ માર્કનું થઈ ગયું. ત્યાર પછી એમણે ત્રણ વિષયોને પચાસ માર્કમાં એકસાથે લીધા હતા, ઇતિહાસ, વારસો, જો કે બધા લોકો એને અલગ અલગ ગણે છે પણ ખરેખર બંને વિષયોને સાથે ગણે છે આ લોકો ટોટલ પ્રશ્નમાં, ઇતિહાસ, વારસો, ત્યાર પછી ભૂગોળ હતું. ત્યાર પછી અમુક પ્રશ્નો મેં તેમને કીધું હતું એ વખતે કદાચ કોઈ વિદ્યાર્થીઓને યાદ હોય કે ન હોય, પણ વિડીયો જોઈ લેજો. ગઈ ભરતીમાં જ્યારે હું લાઈવ આવતો ત્યારે અવારનવાર કહેતો હતો કે સાહિત્ય આપણે મેં કોર્સમાં મૂક્યા છે, પ્લીઝ એના ઉપર નજર ફેરવી લેજો, સાહિત્યના પ્રશ્નો પૂછાશે, પીએસઆઈ હોય કે પોલીસ કોન્સ્ટેબલ હોય એ પ્રશ્નો પૂછાવાના છે. તો જે લોકોએ કદાચ જોઈ લીધું હશે તો એમને ખબર હશે, બરોબર. તો ઇતિહાસના પ્રશ્નો છે એ પૂછાણા હતા બાર જેટલા, વારસાના પ્રશ્નો છે એ પૂછાણા બાર, એટલે બંને થઈને ચોવીસ માર્કનું હતું. ત્યાર પછી ભૂગોળના અઢાર પ્રશ્નો હતા, સાહિત્યના પ્રશ્નો પાંચથી છ પ્રશ્નો હતા, એક ઇતિહાસની બુકનો હતો પણ એને સાહિત્યમાં ગણીએ તો છ, અને બે પ્રશ્નો છે પર્યાવરણના હતા. એટલે આ જે જીએસનો જે પોર્શન છે, બરોબર, આ ત્રીસ માર્કનો, એવી રીતે આ આખો જે પોર્શન છે એ પચાસ માર્કનો હતો.
હવે આ વખતે બની શકે કે ઇતિહાસના પ્રશ્નો, વારસાના પ્રશ્નો, ભૂગોળના પ્રશ્નો એ બદલાઈ જાય ક્રમ, પણ આવશે તો આ જ. આટલું મગજમાં રાખજો, આવશે તો આ જ વસ્તુ. ત્યાર પછી એક બીજો ત્રીજો પોર્શન હતો વિજ્ઞાન પ્લસ ટેકનોલોજી. એમાંથી વધારે સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો હતા. દર વખતે પોલીસમાં જીવ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન અને રસાયણ વિજ્ઞાનના પ્રશ્નો વધારે હોય છે કમ્પેર ટુ ટેકનોલોજી. એટલે મગજમાં એ લઈને ચાલજો, ભલે લખતા હોય સાયન્સ એન્ડ ટેક, પણ તમે જ્યારે પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષાની તૈયારી કરો છો ત્યારે ખાસ યાદ રાખજો કે સામાન્ય વિજ્ઞાન વધારે પૂછાશે, ટેકનોલોજીના પ્રશ્નો ઓછા હશે. બરોબર છે? ચલો, અવાજ ક્લિયર આવે છે કે હજી નથી બરોબર આવતું? ત્યાર પછી કરંટ અફેર્સ હતા પ્રશ્નો અને જીકે. તો કરંટ અફેરના પ્રશ્નો બારેક હતા અને જીકેના સત્તર પ્રશ્નો હતા, અને આમાંથી પણ તમે જોવા જાઓ તો ચાલીસ હતા. અને બાકી પાર્ટ એ મેથ્સ રિઝનિંગ હતું, બધાને જ ખબર છે. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો કે, અને બીજું મેથ્સ રિઝનિંગ હતું, બધાને ખબર જ હશે, પચાસેક માર્કનું મેથ્સ રિઝનિંગ હતું. આવી રીતે આ પેપર બન્યું હતું. હવે હું એમ કહું છું કે ઘણા વિદ્યાર્થીઓનો પ્રશ્ન એ છે કે સર, શું આ વખતે કાયદો આવશે? આ વખતે સર કાયદો આવશે, ગઈ વખતે ન હતો. તો મેં તમને છેલ્લા લેક્ચરમાં કીધું હતું ને આ લેક્ચરમાં કહું છું કે છેલ્લે જે ભરતી કરી હતી એ ભરતી પછી એમણે હજી પરિણામ નથી આપ્યું અને નવી ભરતી છે એની જાહેરાત કરવાની વાત કરે છે. હું તમને એવું કહું છું કે ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં જ તમને બે મોટી ભરતીની જાહેરાત સંભળાશે. એક છે એ સીસી અને એક છે એ ખાખી, એટલે કે પોલીસ પીએસઆઈ વાળી. આ બે ભરતી હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ આવવાની છે. હવે તમારે શું કરવું એ તમારે જાણવાનું છે. અમુક લોકો રડવા માંડ્યા છે. આ લોકોને કહી દઉં છું દોસ્તો કે ચકલા કોઈ દી બાજ ન બને, આ કહેવત તમે બધાએ સાંભળી હશે, એ વાત ખરેખર સાચી છે. તમારું કામ શું છે? સમજો કે મારે ખાખીમાં પોલીસ કોન્સ્ટેબલ એલઆરડીની પ્રિપરેશન કરવી છે, તો નવું કંઈ નોટિફિકેશન આવે એ પહેલાં મારી ફરજ બને છે કે ભાઈ એલઆરડીનું જે લાસ્ટ એક્ઝામ ગઈ છે એમાં જે સિલેબસ હતો એ સિલેબસ હું સ્ટાર્ટ તો કરી દઉં. મારે પીએસઆઈ બનવું છે તો લાસ્ટ ટાઈમ જે સિલેબસ હતો એ હું સ્ટાર્ટ તો કરી દઉં. અને બીજું કે તમને બધાને ખબર છે કે દોડ્યા વગર છે એ આ લોકો તમને લેખિત નહીં આપવા દે, એટલે ફિઝિકલ ફરજિયાત છે. તો ભાઈ તમને શું પ્રોબ્લેમ છે સ્ટાર્ટ કરવામાં રનિંગ? હવે ઘણા લોકો એમ કે સર અમને નથી લાગતું કે આ વખતે રનિંગ આવે. અરે ભાઈ આવે કે ન આવે, આવશે તો તને પૂછીને આવવાની નથી. એટલે જો એઝ અ સ્ટુડન્ટ તારી ફરજ અત્યારે ફરજ એ બને છે કે રનિંગ સ્ટાર્ટ કરી દેવી અને સાથે સાથે સમય મળતા પીએસઆઈ એલઆરડીનો જે કોઈ તમારું ડ્રીમ હોય એના માટેનો અભ્યાસક્રમ ડાઉનલોડ કરો, એને પ્રિન્ટ કરો અને લાગી પડો.
બે હજાર બાવીસનું પેપર અને બે હજાર પચીસના પેપરમાં કમ્પેરેટિવલી બે હજાર બાવીસનું પેપર છે એ બે હજાર પચીસ કરતાં થોડું લેન્ધી હતું અને થોડું મોડરેટ પણ હતું. ટફ તો ન કહી શકાય પણ મોડરેટ હતું. જ્યારે આ વખતે પોલીસનું જે પેપર છે એ બે હજાર બાવીસ કરતાં સહેલું હતું. એટલે એવું પણ નહીં માનીને ચાલવાનું કે ભાઈ બે હજાર બાવીસ ને પચીસ છે એવું જ પેપર આવે. મને એટલી ખબર પડે કે મારે પાસ થવું હોય તો કોઈ પણ સંજોગોમાં સિલેબસ છે એ પૂરેપૂરો મારે કરી નાખવાનો હોય. એટલે મને કંઈ પણ પ્રશ્ન પૂછે, ગમે તેવું પેપર હાર્ડ કાઢે, મને વાંધો ન આવવો જોઈએ. આટલી વસ્તુ છે એ મગજમાં રાખીને ચાલો. હું તમને હજી એકવાર કહું છું, આ વિડીયોને રેકોર્ડ કરી નાખજો. તમારે નેક્સ્ટ ટાઈમ મને કંઈક કહેવું હોય તો વિડીયો મને મોકલજો વોટ્સએપ ઉપર. હું આ શબ્દો બોલું એ ડિસેમ્બરમાં ભરતી જાહેર થાય છે. તમારે નક્કી કરવાનું છે કે તમારે શું કરવું, શું તમારે તૈયારી શરૂ કરી દેવી કે ન કરવી એ કોઈને ન પૂછો, તમારી જાતને પૂછો કે ભરતી આવે છે, બધા લોકોએ લાસ્ટ ટાઈમે તૈયારી કરી હતી, ઘણા લોકોએ કન્ટિન્યુ રાખી છે, જો હું કન્ટિન્યુ નહીં રાખું કે ફરીવાર શરૂ નહીં કરું તો સીધી વસ્તુ છે એ લોકો પાસ થઈ જશે. કેમ કે જેટલી બધી ભરતી આવશે, હું તો કહું બાર હજારની આવે કે વીસ હજારની આવે, છોકરાઓ તો તૈયારી કરવાવાળા છે જ. ચૌદ હજારની આવશે કે અઠ્યાવીસ હજારની, છોકરા તૈયારી કરવાવાળા છે એ લાગી જશે. સીસીઈમાં ગમે એટલી મોટી ભરતી આવે, તૈયારી કરવાવાળો એક બહુ મોટો વર્ગ છે દોસ્તો. મહેરબાની કરી અને લાગી જાજો, બરોબર છે? અને મને તો એટલી તો ખબર પડે જ છે કે ભાઈ આ બધું જાતે થઈ જતું હોય તો જાતે કરાય, કોઈનો કોર્સ ન લેવાય, કોઈ ક્લાસમાં ન જવાય, જાતે થઈ જતું હોય તો. અને અધરવાઇઝ જાતે નથી થતું તો ભાઈ તમને એવું લાગતું હોય કે આ પ્લેટફોર્મ ઉપરથી પરિણામ મળ્યા છે, આ સર અમને સમજાવે, સમજાઈ જાય છે, તો પછી એની સાથે તમારે કાંઈક તમારું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું. શેર બજારમાં કેવું હોય, પહેલાં નાખવા પડે પછી ઉપર જાય તો કાંઈક પરિણામ મળે, નાખે ને એને કાંઈ ન મળે. ખેતર હોય તો એમાં દાણા નાખવા પડે, જેટલા દાણા નાખો ને એટલું ઉગે. આ નિયમ છે અર્થશાસ્ત્રનો અને જીવનનો, આ હંમેશા યાદ રાખજો. એટલે કોઈ પણ કાંઈ પણ કે બહુ બધા વિદ્યાર્થી આવશે કે ભાઈ યુટ્યુબમાં બધું મળે છે, ઓનલાઈન બધું મળે છે, ટેલિગ્રામમાં બધાના પાયરેટ વિડીયો હોય, કહેશે એમને કહેવા દે કે ભાઈ તું કરી લે ને, ગઈ વખતે તે આ જ કર્યું હતું ને, કરી લે. તમારે શું કરવું છે એ તમારે નક્કી કરવાનું. બાર પાસ ઉપર પોલીસ સિવાય હવે કાંઈ વધ્યું નથી, તો હું તો કહું બાર પાસ ઉપર હોવ તો તો તમને કહું છોડતા જ નહીં, બરોબર છે? એકના એક કમેન્ટ ન કરો રબારી મેહુલ, બરોબર? એકની એક વાત ન કરો. અત્યારે એની ઉપર ચર્ચા નથી કરતા આપણે, એનું પરિણામ આવવાનું છે, તમે અચાનક પરિણામ આવી જશે, બરોબર? મારી અત્યારે તમને એક વાત છે કે આપણે કીધું હતું કે ભાઈ આપણે એક બેચ શરૂ કરીએ છીએ, તો વિદ્યાર્થીઓનો એ જ કમેન્ટ હતી કે સાહેબ લાઈવ બેચ કરો. તો લાઈવ બેચ પ્લસ એમાં ને એમાં આપણો આખો રેકોર્ડેડ કોર્સ ફ્રીમાં આપી દઈશું અને સાથે મેન્ટરશીપ પ્રોગ્રામ કે જેમાં તમે ક્યાંય અટકો છો તો તમારા અભ્યાસક્રમને પૂર્ણ કરવા માટે, તમે ક્યાંય અટકો છો તો તમને ફરી એક વખત મોટિવેટ કરવા માટે થઈ અને એક લાઈવ બેચનું આયોજન કરું છું કે જેમાં રોજ આપણે મળીશું અને આપણે જે અભ્યાસક્રમ છે એ મુજબ ચાલશું. નવો અભ્યાસક્રમ આવી જાય તો પાછું એડ કરી દઈશું, બાકી કંઈ નહીં રાખવું. હું તમને ખાતરી આપું છું કે તમે ખાલી આ કોર્સ આખો પૂરો કરશો તો બેઠે બેઠું તમને પાસઠ ટકાથી વધારે તો દેખાવાનું જ છે. વધારે કહું છું, ઓછું નહીં, શબ્દ સાંભળજો, પાસઠ ટકાથી વધારે દેખાવાનું જ છે પરીક્ષામાં. હું તો ધારું ત્યાં સુધી કહું કે ગઈ વખતે એટી પ્લસ બેઠું હતું, તો અત્યારે હું ખાતરી આપું છું પાસઠ સિત્તેર ટકાની, તો તમે શું કામને મૂંઝાવ છો? તૈયારી શરૂ કરી દો, બરોબર? સફળતા તેને જઈને જ વરે જે પરસેવે નાય, તો આપણે મહેનત શરૂ કરવી પડે, અધરવાઇઝ ન મળે. આ લાઈવ બેચ જે છે, બરોબર છે, એ લાઈવ બેચ શરૂ થાય છે તમારી આવતી તારીખ અગિયારે, બરોબર, આવતી અગિયાર તારીખે અને બારમો મહિનો શરૂ થાય છે. અગિયાર તારીખ પહેલા આપણે આ રેટમાં મૂક્યું છે, પછી રેટ બદલાઈ જશે, જેટલા હતા એટલા થઈ જશે. તો તમને પચાસ ટકા ઓફ છે. છ મહિનામાં ત્રણ હજાર નવસો નવ્વાણું, એક વર્ષના છ હજાર છસો છાસઠ અને પરીક્ષા આવે ત્યાં સુધી કોઈને કોર્સ લેવો હોય મિનિમમ બે વર્ષ તો આપીશ જ, આઠ હજાર આઠસો ને અઠ્યાસી. હવે મારો જે રેટ છે એ બીજા જોડે કમ્પેર ન કરશો અને બીજાનો મારી સાથે ન કરજો. દરેકનું એક લેવલ હોય છે, એ પ્રમાણે કોર્સની ફીસ હોય છે. જેટલા ઓછા જોડાય કોઈ વાંધો નથી, પણ એવા જ લોકો જોડાય કે જેણે ખરેખર મહેનત કરવી છે, ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, બરોબર? એટલે આ એક છે મિશન લાઠી લાઈવ બેચ. રેકોર્ડેડ કોર્સ જોઈએ તો સસ્તામાં છે, આનાથી ખાલી રેકોર્ડેડ, બરોબર? પણ લાઈવ એડ થયું એટલે થોડી પેમેન્ટ વધ્યું છે. અને જેટલા લોકોએ રેકોર્ડેડ લઈ લીધો છે એને મેં કીધું હતું કે તમારો એક પણ રૂપિયો, બરોબર, હું વ્યર્થ નહીં જવા દઉં, બધું જ લાઈવમાં કન્વર્ટ કરી નાખીશ. તો ઘણા લોકોએ લીધો છે ને જેમણે રેકોર્ડેડ, સો don't worry, હું તમને લાઈવમાં લઈ લઈશ, okay, don't worry. Mission revolver, બરોબર, પીએસઆઈ ટુ સ્ટાર બેચ આપણી, તો પોલીસ સબ ઇન્સ્પેક્ટર એની પણ લાઈવ બેચ અગિયાર બાર એટલે કે અગિયાર ડિસેમ્બરથી શરૂ થાય છે. ટાઈમિંગ્સને બધું દરેક વસ્તુ તમને અંદર મળી જશે, બરોબર? આપણું પ્લાનિંગ એ જ છે કે આપણે આમાં અત્યારે શરૂઆતના ધોરણે આપણે લેક્ચર શરૂ કરીશું સવારે સાડા આઠે. અમુક વિદ્યાર્થીઓ કે જે એવું કહે છે કે ભાઈ રાત્રે સર અમને શરૂ કરો તો રાત્રે અમને વધારે પોસાય એવું છે, તો રાતના નવ વાગ્યાનો પણ આપણે એક આયોજન કર્યું છે. તો સવારે એક સાડા આઠ વાગે અને રાત્રે નવ વાગે, ઓકે. હવે આપણે જે પણ વિદ્યાર્થીઓને સમય વધારે અનુકૂળ છે એ પ્રમાણે આપણે બેચનો ટાઈમિંગ રાખીશું, ઓકે, એટલું હું તમને કહી દઉં છું.
ચલો, ત્યાર પછી આ જ રીતે આપણે રેકોર્ડેડ કોર્સ પણ મૂકેલો છે સીસીઈનો, અને સીસીઈની પણ લાઈવ બેચ છે એ આપણે શરૂ કરીશું. તો જે લોકો રેકોર્ડેડ કોર્સ લઈ લેશે એનું પેમેન્ટ છે એ કટ કરી દેવામાં આવશે લાઈવ બેચમાં, બરોબર? પણ આ મોકો મહેરબાની કરીને ન છોડો. હવે તમારો કોઈ પ્રશ્ન હોય, બરોબર, તો મને જવાબ આપો. કી ડવાલે ચા ભાવિક સર આપણું ભાગ્ય બનાવશે, પૂરેપૂરો પ્રયત્ન રહેશે. જયદીપસિંહ એવું કહે છે, મિત્રો યુટ્યુબ જ્ઞાનનો દરિયો છે, એ ખૂટશે જ નહીં. આપણે ગમે એટલું વાંચીએ પણ સર આપણને એ દરિયામાંથી જરૂરી આપવાના છે, એટલે બીજા લોકોની વાતમાં ન આવશો, સ્માર્ટ તૈયારી કરો. Thank you so much. દરેકને છૂટ છે, જો જેને જે જગ્યાએ મહેનત કરવી હોય તો છૂટ છે. મારી સાથે જેને મહેનત કરવી છે એના માટે આ કોર્સ છે, બરોબર? ટર્મ્સ કન્ડિશન તમે પોઝ કરીને વાંચી લેજો. અત્યારમાંથી કહી દઉં છું તમને કે જૂનો અભ્યાસક્રમ છે એ પ્રમાણે શરૂ કરીશું. આરઆરમાં કોઈ પણ ચેન્જ આવે છે તો નવો અભ્યાસક્રમ છે એ પણ આપણે ભણાવીશું, ભણાવીશું અને ભણાવીશું, એ હું તમને ખાતરી આપું છું. આ બેચમાં ડેઇલી ટેસ્ટ હશે, વીકલી ટેસ્ટ હશે અને મંથલી ટેસ્ટ હશે. એટલે તમારે ટોપિક વાઇઝ એ ટેસ્ટ મળી જશે, મંથલી અને વીકલી ટેસ્ટ પણ મળી જશે. લાઈવ બેચના વિડીયોઝ સાથે આખો રેકોર્ડેડ કોર્સ છે તમને અમે ફ્રી આપી દઈશું, બરોબર? જે લોકો જોડાયા છો ચિંતા ન કરતા, હું તમને એમાં એડ કરી દઈશ. લાઈવ બેચનો સમય સંજોગો પ્રમાણે બદલાઈ શકે. સમજો પરીક્ષાની તારીખ જે જાહેરાત થઈ જાય તો મારે બેની જગ્યાએ ચાર કલાક ભણાવવું પડે અને એ મારી ફરજ આવે, પછી હું છટકી જાવ એ ન ચાલે, બરોબર? કે ભાઈ પરીક્ષા આવી ગઈ, મારો અભ્યાસક્રમ પૂરો નહીં થાય. મારે તમને રેકોર્ડેડ ફોર્મમાં પૂરું પાડવું પડે બધું. તમારો અભ્યાસક્રમ જે છે એ તમને આપવો જ પડે, ભલે ને તમે આઠ કલાક મહેનત કરો પણ અભ્યાસક્રમ પૂરો કરવો પડે અને એમાં કોઈનો વિરોધ ખોટો ચાલશે નહીં. કોર્સ ખરીદતા પહેલાં મારા લેક્ચર્સ જોઈ લેવા. તમને એમ થાય કે ભાવિક સરનું ભણાવવાનું સારું છે તો અને તો જ લેવાનો, કોઈ પણ જાતનું રિફંડ છે એ કોઈ દિવસ નથી આપ્યું, નહીં આપીએ. આ હંમેશા મગજમાં રાખવાનું, કેમ કે ઘણા લોકો એવા છે કે કોર્સ લઈ લે કે આપણે તો સિંઘમ બની જવા આમ તેમ, અને પછી ખબર પડે કે ભાઈ આપણે તો તાકાત જ નથી તૈયારી કરવાની. તો એક પણ કોઈ પણ સંજોગો હશે એમ કહો, કોઈ પણ એટલે એક્સ વાય ઝેડ, કોઈ દિવસ રિફંડ નહીં મળે. આ ખાસ યાદ. તમારા પ્રશ્નો અને મુશ્કેલીઓના નિવારણ માટે ભાવિક સર દર અઠવાડિયે એક અલગ મેન્ટરશીપ પ્રોગ્રામનું પણ આયોજન કરશે. એટલે રોજ તો ભણશું જ, પણ તમારા કોઈના કંઈ પ્રશ્નો છે, કોઈને કંઈ ઇસ્યુ છે, કોઈના પર્સનલ પ્રોબ્લેમ છે, તો એના માટે આપણે મેન્ટરશીપ કરીશું. દર અઠવાડિયે હું તમારી સમક્ષ લાવી આવીશ, બરોબર છે? તો આ પ્રમાણે મારો પ્રયત્ન છે. હવે તમારે કંઈ કહેવું હોય તો તમે મને જવાબ આપી શકો, પ્રશ્ન પૂછી શકો છો.
હા, ઇન્ટેલિજન્ટ મેથ્સ, પણ આ વખતે હું ખુદ ગયો હતો અને જાણીને આવ્યો છું. પછી તમે તૈયારી ન કરવી હોય તો ન કરતા, પણ સીસીની ભરતી આવશે હું એમ કહું છું. સર, જુનિયર ક્લર્કનું ફાઇનલી નોટિફિકેશન ક્યારે આવશે પ્લીઝ? તો ડિસેમ્બર મહિનો છે ને એ નારિયેળ છે ભરેલું, એ ફૂટશે ને એટલે બહુ બધું અંદરથી બહાર નીકળશે. અસ્મિતા સોલંકી, અમારે અલગથી લેવાનો કે? તો અસ્મિતા, તમે કયો કોર્સ લીધો છે એ જરાક કહેજો. આ લાઈવ નવી બેચ છે એ દરેકે અલગથી લેવાની, લાઈવ બેચમાં જોડાવો. બાકી રેકોર્ડેડ તો બધાને નવા વિડીયો અપડેટેડ આપું જ છું. લાઈવ છે, તમે સમજો, નવી લાઈવ બેચ હોય તો ફરી વખત સાહેબો આવે, ફરી વખત એમને પેમેન્ટ આપવાનું, ફરી વખત આ લાઇટ બિલ બળે, ફરી વખત ભણાવવાનું, ફરી વખત બધી જ અમારા સર્વરનો ખર્ચો, આ તે. તો સમજવાનું કે લાઈવ બેચ હશે તો ફરી વાર, પણ જે જૂના વિદ્યાર્થીઓ હશે તો એને આપણે ડિસ્કાઉન્ટ કરી દઈશું. ઓકે, ચલો સર, કોન્સ્ટિટ્યુશન તમે જ લેજો. ચાલો, કુછ કરતે હૈ. એલઆરડી ફાઇનલ મેરિટ ક્યારે આવશે? જો ડિસેમ્બરની શરૂઆત થઈ જવા દો, બધા જ તમારા પ્રશ્નોના જવાબ છે એ તમને મળી જશે. ઓકે, તો અને બીજું કે આપણા કોઈને પુસ્તકો જોતા હોય તો પચાસ ટકા એમાં ડિસ્કાઉન્ટ મળશે. ઓકે, તો આ જાહેરાત કરવા જ આવ્યો. તો બાકી જે લોકોને પ્લાનર કોર્સ સાથે જોડાવવું છે, જે લોકોને રેકોર્ડેડ કોર્સ જોઈએ છે, લાઈવ બેચમાં નથી જોડાવવું, તો એમના માટે દરેક વસ્તુ અવેલેબલ જ છે. ચારસો નવ્વાણુંમાં આખો મહિનો રેકોર્ડેડ કોર્સનો પ્લાનર કોર્સ આખો છે, એમાં હું પ્લાનિંગ આપવા આવું છું. કાલે સવારે મારો લેક્ચર છે આ બેચમાં. ઓકે, ચલો ડન. એક મહિનાની જગ્યાએ આપણે નવેમ્બર મહિનો છે એ બે મહિના આપ્યા છે. હવે નવેમ્બર મહિનામાં કાંઈ વધારે બાકી નથી, બે જ દિવસ છે, જેના લાભ લેવો એ લઈ લેજો. ઓકે, પંદર મહિના સુધીનો. ડન. ચલો, બાકી સબ અકાઉન્ટ, સબ ઓડિટર કે આપણી પુસ્તકો લેવી તો દરેક વસ્તુ ઉપર છે જ. એટલે ખાલી એટલું જ કહું છું કે તમે લોકો તૈયારી કરવા માંડો. ગયા વખતનું પેપર મને સ્પષ્ટ દેખાય છે, એવું જ પેપર આ વખતે આવશે. ઓકે, એટલે કોઈ નવા સબ્જેક્ટ આવશે કે કેમ એના માટે મહેનત અત્યારે ન કરો. જેટલા જેટલા ઓલરેડી છે એ તો તૈયારી કરો, બરોબર. એક વાત એવી સંભળાય છે, ગુજરાતી વ્યાકરણ છે, હું તમને છેલ્લા છ આઠ મહિનાથી કહેતો આવું છું, ક્લાસના વિદ્યાર્થીઓને ખાસ ખબર હશે કે છ આઠ મહિનાથી કહેતો આવું છું કે ગુજરાતી વ્યાકરણ વિશે પોલીસ કોન્સ્ટેબલમાં વિચાર છે, જેમ ફોરેસ્ટમાં નાખ્યું એમ નાખી શકે, બરોબર. તો બની શકે કે કમ્પ્રેહેન્શનમાં જે ડખા થયા એને ટાળવા માટે થઈ અને આ બધું ગુજરાતી વ્યાકરણને એડ થઈ શકે. ઓકે, તમારો કોઈ પ્રશ્ન? સર, જીએસએસએસબી એમપીએચડબલ્યુની ભરતીની માહિતી આપો ને, મારી પાસે આવે એટલે ચોક્કસ આપીશ. ચલો સર, ત્રણ મહિનામાં સીસીની તૈયારી થઈ શકે? કેમ ન થઈ શકે? પહેલાં થોડી તો મહેનત કરી જશે. સર, સીસીની લાઈવ બેચમાં અમારે જોઈન થવું હોય તો કેટલું પેમેન્ટ કરવાનું રહેશે? કાંઈ વાંધો નહીં, એના માટે હું તમને બધી જ માહિતી આપીશ શૈલેષભાઈ.
ચલો, હેલો સર, રેકોર્ડેડ બેચ લીધેલ છે, જનરલ બેચ તો સીસી મેન્સ અને પીએસઆઈ માટે અલગથી બેચ લેવાની, એની હું તમને પછી વાત કરું છું. ઓકે, જે પ્રિલિમનો કોર્સ છે એ પ્રિલિમનો અને મેન્સનો કોર્સ હોય એ મેન્સનો હોય. તમને જૂના વિદ્યાર્થી હશે ડિસ્કાઉન્ટ આપશે. પીએસઆઈનો કોર્સ લઈ તો સીસીનો સિલેબસ આવી જશે એકસો દસ ટકા. આપણી બેચ છે ને એમાં પીએસઆઈ, સીસી, પોલીસ કોન્સ્ટેબલ દરેકનો કોર્સ આખો અમે ભણાવી દઈશું લાઈવ બેચમાં, તો ચિંતા કરવાની જરૂર નથી. ઓકે, ગુજરાતમાં તમે એક જ એવા સાહેબ છો જે દરેક સબ્જેક્ટ ભણાવી શકે છે. Thank you so much Pankaj Kadavatar, thank you Pankajbhai. ચલો, ઓકે, તો બીજું કાંઈ કામ હોય તો ઓફિસના નંબર ઉપર મેસેજ કરી દેજો. આજે એટલું રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.